માણાવદરમાં ગાયત્રી મંદિર વિસ્તારમાં વિક્રમભાઈએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં કોઈ અજાણ્યા ઇસમોએ ફોર વ્હીલમાં બે ગૌ વંશ ભરી ચોરી કરેલી ગયેલી છે. આ અંગે વિક્રમભાઈ પોતાના ઘરની બહાર લગાડેલ સીસીટીવી ફૂટેજમાં વિગતો બહાર આવી છે તે બતાવી ફરિયાદ કરાઈ છે, જેમાં ફોર વ્હીલમાં ગૌવંશ ફરતા નજરે પડે છે. આ ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ બાબતે વિગતો ગૌરક્ષકોના પ્રમુખ દિલેશ નંદાણીયાએ આપી હતી, તેમજ પીએસઓ લક્ષ્મણ ડાંગરે વિગતો આપી હતી. કેમેરામેન નિશા ઠેબા સાથે જીજ્ઞેશ પટેલ, માણાવદર.
હું કોઠારી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી, શ્રી સ્વામિનારાયણ મંદિર, માણાવદર. આજે એક ધર્મગુરુ તરીકે હું એક ખેદની એવી લાગણી દર્શાવું છું કે આજે અમારા માણાવદર વિસ્તારની અંદર એક ગાયત્રી વિસ્તારની અંદર વિક્રમભાઈના સીસીટીવી ફૂટેજની અંદર અજાણ્યા શખ્સો કે જેને આપણે એવા હલકા શબ્દથી વર્ણવી શકીએ કે ખાટકી દરજાના માણસો ગૌવંશને બેરહેમીથી રાત્રે લઈ જઈ અને એના ઉપર જે શીત ગુજારે છે એ તો સીસીટીવી કેમેરો જોયો હોય ને ખ્યાલ આવે કે આ લોકો ગૌવંશ ઉપર કેટલી હદે કેવી રીતના એના ઉપર બેરહેમીથી એક્શન લે છે અને બેરહેમીથી જાણે કે એક આમ કહી શકાય કે જે રાક્ષસી કૃત્ય કહી શકાય એવા કૃત્યો કરી રહ્યા છે. આની જાણ થતા અમારા ગૌરક્ષાના પ્રમુખ દિલેશ નંદાણીયા એમને પોલીસ સ્ટેશને એફઆર કરાવી છે. અમારા વિસ્તારમાં આવા બનાવો ઘણી વખત બને છે, પરંતુ અમને દુઃખ એ થાય છે, એક ધર્મગુરુ તરીકે એવું દુઃખ થાય છે કે આમનું એક્શન કેમ લેવામાં આવતું નથી. સરકારે ઘણા ઘણા કાયદાઓની જાહેરાત કરી છે, પરંતુ આની અમલવારી એક હું દુઃખ સાથે કહું કે જેવી જોઈએ તેવી અમલવારી હજુ થતી નથી. આની અમલવારી થવી જોઈએ અને આવા નરાધમ માણસો ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ. આવી ધર્મગુરુ તરીકે મારી લાગણી અને માગણી છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.